તો બહેનો, તમે દરબારી તો ઘણી જોઈ છે, પણ અત્યારે અલગ દરબારી આવી ગઈ છે. કલર ડિઝાઇન અલગ આવશે, વસ્તુ અલગ આવશે. તો બહેનો, અત્યારે આવી છે દરબારી, એ પણ ક્રીઝમાં આવશે.
હેલો મારી વાલી વાલી બહેનો, આજે તમારા માટે ધમાકાદાર ઓફર સાથે દરબારી સાડી આવી ગઈ છે. તો એમાં અલગ અલગ કલર ડિઝાઇન તો આવશે ઘણા બધા, પણ એકવાર વસ્તુ જુઓ, ખાલી દરબારી સાડી જુઓ. અલગ બાંધણીમાં ડિઝાઇન છે, આખી મોટી ડિઝાઇનમાં પણ નાની ડિઝાઇન પણ છે. એમાં કલર ડિઝાઇન તો બધા સરસ આવશે, 8-9 કલર આવશે, બધા તમને બતાવી દઉં. પણ આ એક બે કલર, એક બે પીસ તમને ખોલીને બતાવું તો તમને ખ્યાલ આવે કે કઈ રીતની ડિઝાઇન છે, કલર ડિઝાઇન શું છે. અને સિલ્વર પટ્ટામાં આવશે, ઉપર નીચે પટ્ટો આવશે, અલગ વસ્તુ બ્રાન્ડેડ. આખી સાડી જોવો બેનો. આ વસ્તુ જે માર્કેટમાં કાપડ દરબારી લોન્ચ નથી થયું ક્રીઝવાળું, પણ આપણે ત્યાં આવી ગયું છે. આખી ક્રીઝમાં સાડી જો, કલર જુઓ ખાલી. બધા કલર સરસ, એકથી એક કલર, ટોપે ટોપ કલર આવશે. આમાંથી કોઈ પણ કલર તમને ગમતો હોય તો આપણે વોટ્સઅપ નંબર આપેલો છે ઉપર, તો એમાંથી કોન્ટ્રાક્ટ કરીને મને ડીએમ કરજો, વોટ્સઅપમાં ફોટો નાખી દીજો, તો આપણે ઓનલાઈન પણ કરી આપશું. જો કેટલા કલર છે, 8 કલર છે. એમાં કોઈ પણ કલર ગમતો હોય તે કલર મને કહેજો, હું તમને વોટ્સઅપ કરી દઈશ.
તો બેનો, એડ્રેસની વાત કરીએ તો કુમકુમ ડ્રેસીસ એન્ડ સાડી, ગઢડા ટાવર પાસે બીજા માળે. Thank you.